કચ્છ જિલ્લાના ભુજમાં શેરી ફેરિયા એસોસિએશનના ફેરિયાઓએ જ્યુબિલી સર્કલ પાસે ધરણા કર્યા હતા. લારી ગલ્લા કેબિન ધારકોએ વિવિધ માંગણીઓને લઈને ધરણા શરૂ કર્યા હતા. તમામ ફેરિયાઓનું સર્વે કરવામાં આવે અને તેઓને વેપારનું પ્રમાણપત્ર આપવામાં આવે ત્યારબાદ ફેરિયાઓએ ત્યાંથી હટશે તેવી માંગ કરી હતી. સાથે જ વેન્ડિંગ ઝોનના અમલીકરણ માટે પણ માંગણી કરવામાં આવી છે. જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ ઘેરાવ તેમજ અચોક્કસ મુદ્દતે માટે લારી ગલ્લા શાકભાજીના ફેરિયાઓ બંધ કરવામાં આવશે.
છેલ્લા એકાદ માસથી ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી જીગર પટેલ સાહેબ દ્વારા ભુજ શહેરમાં જે પણ લારી ગલ્લા કેબિન ધારકો છે એવા લોકોને વેન્ડિંગ સર્ટિફિકેટ અને ફેરિયા કાર્ડ ધરાવતા લોકોને મૂકી અને જેમની પાસે ફેરિયા કાર્ડ અને વેન્ડિંગ સર્ટિફિકેટ નથી એવા લોકોને અહીંયાથી હટાવી નાખવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે. અમે લોકો એ બાબતે સહમત છીએ કે જે દબાણ કરતા છે, જે ટ્રાફિકને નડતરરૂપ છે, જે લોકોને મુશ્કેલી ઊભી કરી રહ્યા છે એવા લોકોને હટાવવામાં આવે, પરંતુ હટાવવા માટેની એક કાયદાની અંદર જોગવાઈ છે, એક પ્રોસેસ છે. એ પ્રોસેસને અનુસરવા માટે અમે વિનંતી કરી રહ્યા છીએ. જ્યારે કે ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014માં રહેલી કોઈ પણ જોગવાઈનું અમલીકરણ કરવામાં માનતા નથી એવું સ્પષ્ટપણે દેખાય છે. ભુજ શહેરની અંદર 2017માં સર્વે થયો. 2017માં સર્વે થયા બાદ નગરપાલિકાએ ફેરિયાઓને ફેરિયા કાર્ડ આપ્યા, જેની અંદર 1075 જેવા ફેરિયાઓનો નિમણૂક થઈ. ત્યારબાદ 300થી વધુ ફેરિયા, 300 જેવા ફેરિયાઓનો ઉમેરો થયો, એટલે કુલ 1500 જેટલા ફેરિયાઓ પાસે અત્યારે ફેરિયા કાર્ડ છે, વેન્ડિંગ સર્ટિફિકેટ છે. 2017માં સર્વે થયેલા ફેરિયાઓનો આઈ કાર્ડની મુદત 2022માં પૂરી થઈ જુલાઈમાં, અને 2022 જુલાઈથી અમે લોકો સતત નગરપાલિકાને કહી રહ્યા છીએ તમે સર્વે કરો. નગરપાલિકાએ સર્વે પણ કર્યો છે. સર્વે થઈ ગયા પછી આવા ફેરિયાઓને ફેરિયા કાર્ડ શા માટે આપવામાં આવતા નથી, એ એક મુદ્દો છે. બીજો મુદ્દો છે કે નગરપાલિકાએ ટાઉન વેન્ડિંગ કમિટીમાં વેન્ડિંગ ઝોન મંજૂર કરી નાખ્યા છે. આવા મંજૂર થયેલા વેન્ડિંગ ઝોનમાં જો એ ફેરિયાઓનો સમાવેશ કરવામાં આવે, 22 જેટલા વેન્ડિંગ ઝોન છે, એ ફેરિયાઓનો સમાવેશ કરવામાં આવે તો આ સમસ્યાનું સમાધાન થઈ શકે એમ છે. અમે સતત પ્રયત્નો કરી રહ્યા છીએ કે નગરપાલિકા અમારી સાથે વાતચીત કરે, આ સમસ્યાનો ઉકેલ લાવે. 5 જેટલા વેન્ડિંગ ઝોનની ડિઝાઇન અમે બનાવીને આપી દીધેલી છે, તો એનું પણ અમલીકરણ નગરપાલિકા નથી કરતી. આ તહેવારોના દિવસોમાં ખાસ કરીને નાના વર્ગના કર્મચારીઓને, જે મજૂર વર્ગ છે એવા લોકોને હેરાન કરી અને નગરપાલિકા શું સાબિત કરવા માંગે છે એ એક યક્ષ પ્રશ્ન છે. ભુજ નગરપાલિકા ભુજ શહેરના લગભગ તમામ રસ્તાઓ 14 જેટલા રસ્તાઓ જે મુખ્ય માર્ગો છે એ મુખ્ય માર્ગને મુખ્ય માર્ગ જાહેર કર્યો છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રીએ આવા મુખ્ય માર્ગ જાહેર કરતા પહેલા એક છાપામાં જાહેરાત આપવાની જરૂર હોય. એ જાહેરાત આવી ગયા પછી ભુજ શહેરના લોકોનું, નાગરિકોનું સૂચન લેવાની જરૂર હોય. એ સૂચન લીધા પછી એ લોકોને હવે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ છે, એને મુખ્ય માર્ગ તરીકે જાહેર કરવાની ક્યાં જરૂર છે? આ બધા મુખ્ય માર્ગો જ છે ભુજ શહેરના. હવે એમને મુખ્ય માર્ગ જાહેર કરીને એમણે શું સાબિત કરવા માંગે છે એ પ્રશ્ન સમજવા જેવો છે. એટલે નગરપાલિકા માત્ર ને માત્ર ફેરિયાઓને હેરાન કરવા સિવાય બીજું કોઈ આયોજન નથી. અમારી મુખ્ય માંગણીઓ છે કે જેટલા લોકોનો તમે સર્વે કર્યો છે, જેટલા લોકો પાસેથી તમે 180 રૂપિયા પર મંથ ઉઘરાવી રહ્યા છો, જેટલા લોકોને તમે સમાવેશ સર્વેની અંદર કર્યો છે, એવા તમામ ફેરિયાઓને જે છે તમે સર્વે કરેલા ફેરિયાઓને ફેરિયા કાર્ડ આપી દો, એ મુખ્ય માંગ છે.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં બહુ ખૂબ જ મોટા પ્રમાણમાં અનરજિસ્ટર્ડ શેરી ફેરિયાઓ પોતાની લારી ગમે ત્યાં રસ્તા ઉપર મૂકી અને ધંધો કરી રહ્યા છે છેલ્લા ઘણા સમયથી, જેના કારણે ટ્રાફિકની મોટી સમસ્યા ઊભી થાય છે. પ્રજાનો પણ ઘણો વિરોધ છે અને ઘણી ફરિયાદો અત્રે મળતી હોય છે. આનો નિકાલ કરવા માટે માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને 20 તારીખના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ એ નિર્ણય થયો છે તે નિર્ણય મુજબ નગરપાલિકા વિસ્તારના જે મુખ્ય રસ્તાઓ છે તેના ઉપર પ્રથમ તબક્કામાં આવા અનરજિસ્ટર્ડ જે શેરી ફેરિયાઓ છે તેને દૂર કરવાનું આયોજન કરવામાં આવેલું છે. જે રજિસ્ટર્ડ જે તે વખત સર્વે થયું હતું, સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા જે સર્વે કરવામાં આવ્યું હતું તે મુજબના સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવેલા છે. નવા સર્ટિફિકેટ અત્યારે ઇસ્યુ કરી શકાય તેમ નથી, કેમ કે નગરપાલિકા પાસે જરૂરી આયોજન કરવાનું થાય છે નગરપાલિકાએ વેન્ડિંગ ઝોનનું, અને વેન્ડિંગ ઝોનનું આયોજન થયા બાદ આ બીજા જગ્યાને ધ્યાને રાખી અને એલોટમેન્ટ કરી શકાશે. હાલની તારીખમાં એક જ વેન્ડર એક જ વ્યક્તિ ઘણા બધા લારીને ગલ્લા રાખી અને ગમે ત્યાં મરજી ફાવે તે રીતે અત્યારે ધંધા કરી રહ્યા છે, જેના કારણે પ્રજાને પણ તકલીફ પડતી હોય છે. રસ્તા પૈકીની જમીનમાં તેમજ ફૂટપાથો ઉપર દબાણ કરેલું છે. આ દબાણ દૂર કરવા માટે વારંવાર પ્રજા દ્વારા માગણી કરવામાં આવેલી છે. ફરિયાદો પણ અત્યારે મોટા પ્રમાણમાં મળે છે. તેથી આ ફરિયાદનો નિકાલ કરવા નગરપાલિકાએ આવા અનધિકૃત જે દબાણો થયેલા છે લારી ગલ્લાના તે દૂર કરવા માટેનું આયોજન કરેલું છે.